આમોદ નગરપાલિકાના સફાઈ કામદારોએ આવનાર તહેવારને ધ્યાનમાં લઈ પાલિકા પાસે પગારની માંગણી કરી હતી પરંતુ તહેવારો પહેલાં પગાર નહીં થતા સફાઈ કામદારોએ પાલિકા પ્રમુખને ચેમ્બરમાં જ પ્રમુખનો ઘેરાવો કરી પગારની માંગણી કરતા પાલિકા કચેરીમાં ગરમાવો આવી ગયો હતો આમોદ નગરપાલિકાના સફાઈ કામદારોના જણાવ્યા મુજબ પાલિકાએ તેઓના પીએફના નાણાં સુડતાલીસ લાખ રૂપિયા પર ભરપાઈ કર્યા નથી તેમજ સફાઈ કામ દરમિયાન સફાઈ કામદારને સેફટી માટેની સામગ્રી જેવી કે હાથ મોજા સાબુ બૂટ ટગાળા તેમજ અન્ય સેફ્ટીના સાધનો પણ આપતા નથી આ બાબતે આમોદ નગરપાલિકા પ્રમુખ જલ્પા પટેલે જણાવ્યું હતું કે હાલ એક માસનો પગાર બાકી છે જે બે દિવસમાં આયોજન થઈ જશે અને સેફ્ટી માટેની તમામ સામગ્રી નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર સાથે ચર્ચા કરી પૂર્ણ કરવામાં આવશે જ્યારે અખિલ ભારતીય સફાઈ કામદારના પ્રમુખ હીરાભાઈ સોલંકીએ નગરપાલિકા હાઈ તેમજ પ્રમુખ હાય હાયના સૂત્રોચ્ચાર કરી પાલિકા પ્રમુખના વહીવટ સામે રોષ વ્યક્ત કર્યો હતો રિપોર્ટર અઝહર પઠાણ ભરૂચ ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી આ મહિલાઓ સફાઈ કર્મી બહેનો છે ને એ પણ ગામના રહેવાસી છે અને એમનો ગયા મહિનાનો જે પગાર બાકી છે એ અનુસંધાનમાં એ લોકો અહીંયા આવીને બેઠા છે સામે રક્ષાબંધનનો તહેવાર છે એટલે એમની રજૂઆત છે કે રક્ષાબંધન પહેલાં અમારો પગાર થઈ જાય તો સારું અહીં પણ એનાવાશે એમને જે સફાઈ કામ કરતી એમને જે કોઈ પણ જાતની સાધનો આવતા બાબતે નગરપાલિકા સેનેટરી ઇન્સ્પેક્ટર સાથે રૂબરૂ ચર્ચા કર્યા બાદ એ મુદ્દાનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરીશું અત્રે કર્મચારી ભાઈ શ્રી અમારા યુનિયન લીડર અમે હીરાભાઈ અને બીજા યુનિયનના ઉપાધ્યક્ષ કનુભાઈ જેઓએ રજૂઆત કરી કે અહીંયા સિત્તેર ટકા વસુલાત આવે છે છતાં અમારા પગાર અનિયમિત થાય છે તે બાબતમાં હું ખુલાસો આપીશ કે અત્યાર સુધી જે આવેલ રકમ હતી એ ટ્વેન્ટી ફોર પર્સન્ટ ઓ ટ્વેન્ટી ફાઈવ પર્સન્ટ સુધી વેરા વસુલાત થતી હતી એના સિત્તેર ટકા એટલે અમારા બત્રીસથી પાંત્રીસ ટકા

એમ કે આ એક મહિનાનો પગાર બે દિવસમાં થઈ જશે ના ખોટી વાત છે નહીં પગાર કરે પગાર થાય ને એ ખૂબ જુઠ્ઠું બોલે છે બાના કાઢી રહેલા છે અને ખોટા ખોટા કર્મચારી ગુમરાહ બનાવી રહેલા છે કારણ કે જો પગાર કરવાનો આજે પાંચ તારીખ થાય છે આજે પાંચ તારીખે નાખે તો સાત તારીખ સુધીમાં કર્મચારીના પગાર મળી ગયા હોય નવ તારીખે રક્ષાબંધન નું તહેવાર છે ને પછી ત્રણ દિવસની રજા આવી રહી છે છતાં પણ આ જૂઠું બોલી રહ્યા છે પગાર કરવાના કયા વખત અમને કેટલી વાર આ રીતના એમને કહ્યું પગાર મળશે આ મળશે પણ કંઈ મળેલું નથી પ્લસ બીજું કે અમારા કર્મચારીના જે સુડતાલીસ લાખ રૂપિયા પીએફના જમા કામ તે પણ કરાવેલા નથી નિવૃત્ત કર્મચારી જે તેમને પણ આજ દિવસ સુધી કોઈ પણ જાતની એમને બેનિફિટ કે એમને પૈસો મળેલો નથી તો અમારે પછી આવા કોને રજૂઆત કરવી મુખ્ય અધિકારી આજે આમોદ જંબુસર જંબુસર કરી રહેલા છે સંતા કુકરી અમારી જોડે રમી રહેલા છે અને પ્રમુખશ્રી તો એ તો અત્યારે ખાલી મીડિયાની સમક્ષ આ ખોટું બોલી રહ્યા છે કારણ કે અમે બે દિવસમાં પગાર કરીશું પણ આગળ શનિ રવિ આવી રહેલી છે પગાર અમારા થાય જ નહીં એના માટે અમે જે પગલું ઉપાડેલું છે અનુસંધ એ પગલું અમે કરવાના છે સફાઈ કામદારને સેફ્ટી માટે શું આપવામાં આવે સફાઈ કર્મચારીને હાથના મોજા આપવામાં આવે છે સુપડી આપવામાં આવે તકારો અને એમના હાથ સાફવા માટે સાબુ ને તે પણ નથી આપતા તેની પણ અમે રજૂઆત કરી લિખિત આવેલી છતાં પણ અત્યાર સુધી એમને આપેલ નથી કેટલા સમયથી આ સમસ્યા આ તો લગભગ છ મહિનાથી ચા સાબુ તગારા કપડાં આ જે કંઈ લેવાનું છે આજે અમે દોર વર્ષથી ચાલે પણ અમે રજૂઆત અમારા એક મહિનાથી કરી રહ્યાં છે છતાં પણ આ લોકો કંઈ સાંભળવા તૈયાર નથી અને મેં વારંવાર રજૂ કરી હતી પરમ દિવસ મુખ્ય અધિકારી સાથે મારી પાસે સાત હજાર રૂપિયા છે